નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. બરાબર ત્રણ મહિના પહેલા ભારે ધાંધલ ધમાલને કારણે મુલતવી રહેલી શ્રી laxminarayan kendrasthan sanskardhamની સામાન્ય સભા માતાજીનો ચમત્કાર થયો હોય તેમ આજે નિર્વિઘ્ને સંપન્ન થઈ હતી અને ગંગારામભાઈ રામાણીની જ પુનઃ પ્રમુખ તરીકે સર્વાનુમતે વરણી થઈ હતી. સત્તર ઓગસ્ટ બે હજાર ચોવીસના મળેલ સંસ્કારધામની સામાન્ય સભા સમાજના ઇતિહાસની તોફાની સભા બનતા તે મુલતવી રાખવાની ફરજ પડી હતી. ત્રણ મહિના બાદ પહેલી ડિસેમ્બરની સામાન્ય સભાની તારીખ જાહેર થતાં સભાની કાર્યવાહીને લઈને સમાજમાં અનેક શંકા અને અટકળો ઉઠી હતી, પણ ધારણા કરતાં પણ બહુ જ શાંતિથી સંસ્કારધામની સમગ્ર કારોબારી અને હોદ્દેદારોની વરણી થઈ જતાં બધાએ રાહતનો શ્વાસ લીધો હતો. સંસ્કારધામના વડા તરીકે પુનઃ ગંગારામભાઈ રામાણી પર જ કળશ ઢોળાયો છે. મહામંત્રી તરીકે તરવરિયા યુવા અગ્રણી ઈશ્વરભાઈ ભાવાણીની એકી અવાજે પસંદગી કરવામાં આવી હતી. દસ ટ્રસ્ટીઓ સહિત તમામ હોદ્દેદારો અને કારોબારી સમિતિનું પણ આ રીતે સર્વાનુમતે ગઠન કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય સમાજ અને સંસ્કારધામના વડીલોએ આજની સભામાં સર્વાનુમતે વરણી થાય તે માટે છેલ્લા થોડા દિવસથી કરેલા સક્રિય પ્રયાસો સફળ રહેતા નવી કારોબારીની સમગ્ર પ્રક્રિયા બિફોર ટાઈમ આટોપાઈ જતા સભાજનો પણ આશ્ચર્યમાં મુકાઈ ગયા હતા. આજનો મિટિંગનો ઉમદા માહોલ જોઈ સંસ્કારધામમાં નિર્માણ થનારા અતિથિગૃહ અને સ્કૂલના રૂમ માટે દાતાઓની નોંધણીને પણ જબ્બર પ્રતિસાદ સાંપડ્યો હતો. સમાજની ત્રણેય સંસ્થાઓ જો એક રાગથી કાર્ય કરે તો વિકાસના કાર્યો ખૂબ સરળતાથી થઈ શકે તે આજની મિટિંગમાં જોવા મળ્યું હતું.
આ વિડિયો લાઇક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ સર્વલોકૈકનાથમ. બોલો લક્ષ્મીનારાયણ ભગવાન કી, કુળદેવી ઉમિયા માત કી, સત્ય સનાતન ધર્મ કી.
આરોગ્યમ ધન સંપદા શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમસ્તુભ્યમ દીપ જ્યોતિર જનાર્દન દીપો હરતુ મે પાપ. બોલો લક્ષ્મીનારાયણ ભગવાન કી, ઉમિયા માત કી.
ગંગારામભાઈ આ પ્રમુખની જવાબદારી સંભાળે એવી હું આપની સમક્ષ રજૂઆત કરું છું.
આ અત્યારે સ્વીકારે તો અત્યારે સંસ્થાનું જે કાર્ય ચાલે છે અને આ જે કાર્ય ચાલી રહ્યું છે એ અવિરત ચાલી રહ્યું છે, પૂરું કરવાનું પણ છે, એટલે એ પૂરું પણ એમના નેજા હેઠળ જ થાય અને વ્યવસ્થિત થાય એવી મારી પણ લાગણી છે. એટલે એ ગંગારામભાઈ પ્રમુખ તરીકે હું સમર્થન આપું છું.
આપણે કરીએ. બોલો શ્રી લક્ષ્મીનારાયણ ભગવાન કી, કુલદેવી ઉમિયા. અત્યારે હવે આપણે સૌ હંસરાજભાઈને પણ જોરદાર ધન્યવાદ આપીએ, તાળીઓના ગગડાટ, કારણ કે આ સંસ્થાના એ પાયાના પથ્થર છે. તાળીઓ વગાડીને બોલો સત્ય સનાતન. બધાના હાથ ઊંચા હતા. આપણે વિડીયોગ્રાફીમાં પણ બધાએ.
બોલો શ્રી લક્ષ્મીનારાયણ ભગવાન કી, કુળદેવી ઉમિયા માત કી જય. આજે સર્વાનુમતે આ સભાએ જે મારા નામની મોહર મારી છે એ સભાનો હું આભારી છું. વધારેમાં વધારે હું આભારી મારા સહ જોડીદાર હંસરાજભાઈનો હું ખૂબ આભારી છું, કારણ કે અમે જ્યાંથી આ સંસ્થા હોય કે ઉમિયા માતાજી હોય કે ભુજનું કાંઈ પણ હોય, એ એક થઈ એક ખંભે ખંભા મિલાવીને કામ કર્યું છે. એટલે આ સભાને મારું કહેવાનું એ જ છે કે હંસરાજભાઈ ગાથા કહી તે દરમિયાન બે હજાર અગિયારમાં અહીંયાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાણો ત્યારે સમગ્ર ઓલ ઇન્ડિયા, ઓલ કચ્છ દરેક સમાજોએ જે ખંભા ખંભા મિલાવીને આ ઉત્સવને ચાર ચાંદ લગાયા અને આપણી જે તે હિસાબે ફંડ થયું, ગુરુ ગાદીની સ્થાપના થઈ અને કે આપણે બધાએ કામ કર્યું. તે પછી થોડી ક્યાંક રૂકાવટ આવી, પણ હવે મારી સર્વને નમ્ર ભરી વિનંતી છે કે જેવું એવું જ થયું એવા જ આપણે બધા જોડાઈને રહીએ અને દરેક સમાજના આપણે એક થઈને કામ કરીએ એવી આપ સભા તમે મને વિમ્યો છે તો એટલી બાંયધરી હું તમારા પાસે પણ માંગુ છું. હવે જે આ નિયમ છે તો પંચકીઓ આ ગડમથલ અમારી છેલ્લા પાંચ છ દિવસથી ચાલી છે અને જે જે વખતે બનવી ના બને, શાંતિથી વાતાવરણ થાય અને એમાં બે ચાર વખત અમારી બેઠકું મળ્યું છે.
કી. આપ સૌનો ખૂબ.
સેવા કરવાનો હજી એક ક્રમનો મોકો આપ્યો, એને હું તમારા તન મન અને ધનથી આ સંસ્થાને વરાયેલો છું અને હજીએ મારી જે થશે એ આપના સાથ સહકારથી મહેનત કરી અને આ સંસ્થાના કાર્યોને પાર પાડશું. એવી જ રીતે આપણી દરેક માતૃ સંસ્થા, કેન્દ્રીય સમાજ હોય કે મા ઉમિયાની સંસ્થા હોય, દરેક સાથે મેં આજથી પહેલાં પણ ખૂબ તનમનથી કામ કર્યું છે અને ક્યાંય પાછી પાની કરી નથી. અને હજીએ પણ હું એ સંસ્થાઓ, આપણી જ સંસ્થાઓથી બધા જે જોડાયેલા રહેશું. અને આજનું જે આ વિષય બન્યો છે, હવે આપ ઘણા પહેલા એમ કહેતા કે તમારા હોદ્દેદારો તો એક થાવ, તમે હોદ્દેદારો જ ભળતા નથી તો અમે શું કરીએ? એટલે આજે આ ભગવાને એકત્રીકરણ થઈ ગયું, આ બધા ભળી ગયા, આપણે એક થઈ ગયા, એક સમાજ થઈ ગયો. હવે કોઈ આમાં એવું રહ્યું નથી. એનો પડઘો પડ્યો એ આ જોયું કે જે તમે એક હશો તો રૂપિયા દેવામાં અમે ક્યાંય પાછા નહીં પડીએ. તમે કેન્દ્રીય સમાજ જે આયોજન કરે, માં ઉમિયાનું આયોજન થાય કે અહીંયાનું આયોજન થાય, અહીંયાથી હમણાં હંસરાજભાઈ આપણે ટેન નાખી ઉમિયા માતાજીને તો એના દાતા આવી ગયા. એટલે આપણે ખૂબ આપણી આપણે કની છે, આપણે એક થઈ એક વાયતાથી એક સંપર્કથી સંગઠનથી આપણી નાતનું એક કચ્છ કડવા પાટીદારનો જે પહેલા આપણા વડીલોએ જે સાખ કરી અને કચ્છ કડવા પાટીદારની જે ઓળખ હતી એ આજે ઓળખ ફરી પાછી એનાથી ડબલ કામ થાય એવો આપણે બધા મા અને ભગવાન લક્ષ્મીનારાયણથી પ્રાર્થના કરીએ.
સનાતન ધર્મની જય, આજકા આનંદની જય.